મિત્રો, આપણે હવે તૈયાર બિયાર થઈ ગયા, બરોબર, અને ગાડીમાં ચડી ગયા છે. આજ જવાનું છે આપણે વળી બીજા ગામ, એટલે ચા જવાનું છે એ આપણે તમે અહીંયા જઈને બતાવશે. રેડી? બસમાં આવશે ઘણું બધું ખાવાનું, ઘણું મંચુરિયન મંચુરિયન આજ તો રાખ્યું છે, એટલે આપણે ખાવાનું અહીંયા જઈને ખાવાનું છે, બરોબર. મહેમાન આવે ખતરનાક, એટલે બધા મજામાં હશો અને આપણા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આપણે ભેંસી બેસી બધું દોઈ નાખી છે, દૂધ બૂધ બધું ભરાઈ નાખ્યું, રેડી. અને એક ભેંસ દોવા નહીં હાલતી, પણ થોડુંક દોવા હાલ છે, બરોબર ને? તો હવે આપણે નીકળી ગયા, રેડી. તો આપણે નીકળી ગયા, પણ થોડીક આગળ ભેંસ્યું છે, તો ઘડીક ઊભા છે, બાઈક ઊભું રાખી છે, રેડી. જોઈ શકો છો તમે આગળ ભેંસો આવેલી છે, એટલે બાઈક અહીંયા તેમાં ઊભું રાખ્યું છે. ભેંસું નીકળી જાય એટલે પછી આપણે નીકળી જઈએ, બરોબર. તો મિત્ર, આવી ગયા આપણે રાધનપુર, જોઈ શકો છો રાધનપુર પહોંચી ગયા છે, બરોબર. અને આ છે બજાર, જો આ બાજુ તમને દેખાય છે કમ્પ્લીટ, લોકો એક જેવું દેખાય રહ્યું છે. આ બાજુ સ્કૂલ છે જ્યાં આપણે ભણતા, બરોબર. આ બાજુ સ્કૂલ છે, ફૂલ હાઈવે પર ચડી ગયા આપણે, અને આગળથી ગાડી આવે છે, બરોબર. અને ફૂલ હાઈવે આ બાજુ છે, બરોબર, જોઈ શકો છો મિત્રો બજાર. તો આપણે હવે બજારમાંથી નીકળી જઈએ. તો મિત્રો, આવી ગયા આપણે મહેમાન ગતિએ, બરોબર. આજે ખાટલા ઉપર પડ્યા છે, રેડી, જોઈ શકો છો. આ મહેમાન ત્યાં આવી ગયા છે આપણે. આ બાજુ વાસણું ચાલુ છે, પેલી બાજુ વાહણ કાહેરા છે બધાય. આપણે બેસી ગયા, રેડી. કાકા શું કરે છે ચેતી? વાસણું વાળા, બરોબર. હા, તો વાસણું વાળવાનું ચાલુ કરી નાખ્યું અહીંયા. અને આપણે બેઠા ઘરે, રેડી. મહેમાન અંદર બેઠા છે રૂમમાં, બીજા મહેમાનો ગયા છે ઢાબા ઉપર, રેડી. મુખવાસ ખાવા હોય તો આવી જાઓ, તોતરા કાઢા બાકી બા મુખવાસના. ઓલે બે મજૂર છે, વાહણ ધોવાના પચા પચા આલી જશે, રેડી, ધોઈ નાખ્યું, બરોબર. વાસણ ધોવા, જેને પણ વાસણ ધોવા બોલાવવા હોય કોમેન્ટ કરજો, વાસણ ધોવા મળી જાય, બરોબર ને? અને હમણાં જુઓ વાસણ કાઢે પાડો, એક વાસણા વાળા છે, ત્રણે ત્રણ આવી જાય કામ. તમારે કોઈ પણ કામ હોય તો ખાલી કહેજો, મુલાકાત થઈ જાય, બરોબર. હમ તો મિત્રો, આપણે ગામ આવ્યા હતા, અહીંયા હવે સાંજ પડી ગઈ છે, તો સાંજ પડી ગઈ છે તો હવે રહેવાનું અહીં થશે. તો હવે અહીં આપણે રહી લઈશું, બરોબર રાત. તો કાલે નવા બ્લોગમાં મળશું, તો તક તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ. અને ફોલો કરજો, લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.